હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે વ્લોગ નથી બનાવવાનો, આજ બનાવવાનું છે રેસીપી વિડીયો અને બનાવવાનું છે Paneer Bhurji. પનીર ભુરજીનું શાક બનાવવાનું છે, પંજાબી શાક. એટલે મસાલો બધું કમ્પ્લીટ બધું લઈ લીધું છે છે ટમેટા છે, પનીર લઈ લીધું છે, સુહાના પનીર મસાલો છે, ડુંગળી, મરચાં, આદુ ને કોથમરી બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને દૂધની થેલી છે, બનાવવાનું છે. કોણ બનાવશે?
તમે બનાવશો.
મને ક્યાં આવડે?
તો
કોણ બનાવશે?
આ બે બનાવે.
હા, સારું, તો પેલા બધું સુધારી નાખવી, પછી શાક બનાવવી. કમ્પ્લીટ બધું સુધારી નાખ્યું છે ને મસાલો બધા કમ્પ્લીટ કરી નાખ્યા છે. પનીર સુધારી નાખ્યું છે, ડુંગળી સુધારી નાખી છે અને આ શીંગ છે ખાંડી નાખી છે, આદુ ને મરચાં, કોથમરી, મસાલો, મરચું ને ટમેટા ખાસ ગ્રેવી કરી નાખી છે અને ગરમ મસાલો લીધો છે. હવે ફટાફટ બનાવી નાખવી. તેલ આવી ગયું છે એટલે હવે ડુંગળી નાખી દેવી. પેલા રસોઈયા ફરી ગયા દેવી. મરચું, મીઠું, ધાણા જીરું, પાણી નાખીને પેલા હડોયું તૈયાર કરી નાખ્યું, એટલે હવે ડાયરેક્ટ નાખી દેવાનું છે.
બળી ન જાય એટલે.
લીલા મરચા, આદુ ને લીલા મરચા, ટમેટા નાખ, ટમેટા હા, મરચાંનું બધું તૈયાર કર્યું હતું એ બધું મિક્સ. ગ્રેવી તો મસ્તીની બની ગઈ છે. શાક બનવાનું છે એક નંબર આપણે. હા, ગ્રેવી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે પનીર નાખી દીધું છે. સુહાના પનીરનો મસાલો નાખ્યો છે ને દૂધ લીધું છે, દૂધમાં પનીરનો મસાલો નાખ્યો, મસાલો નાખી દીધો.
ત્રણ જણા થયા તે પનીરનું શાક બન્યું.
એકે બધો ગ્રેવી બનાવી ને એકે ડીશ રાખી.
બે ઢાંકમાં આવી છેલ્લે છેલ્લે
હાલો આ બોલ.
હા, આવી ગઈ ને એમ.
શાક ચડી ગયું છે, ઉકળી ગયું. હવે લવિંગ બાદિયા નાખી દેવી. હા, અને એક બાજુ હવે ગરમ ગરમ રોટલી બનવા મળી છે. રોટલીનું કામ તો આ હા હા સારું, શાક બની જાય એટલે ઉતારી લેવી ને રોટલી ગરમા ગરમ બને છે.
મારે કરવાનું હોય ને.
હવે જોઈએ શાક કેવું બન્યું છે, ટેસ્ટ કરવી. બની ગયું છે અને શાક ઉતારી નાખ્યું છે. હા, હવે રોટલી બનાવવા મળો ફટાફટ, એટલે ગરમા ગરમા ગરમ ખાઈ લેવી. એટો ઉતારી લીધું છે ને ભાણકીનું બધાને બે દીધી છે જમવા. બધી ભાણકી પેલા બે દીધી છે. કેવું બન્યું ભૂમિ? અરે વાહ, કેવું બન્યું વિવિધા? અક્ષય દીદી કેવું બન્યું? મસ્ત મસ્ત મસ્ત. અરે વાહ, સારું. હવે પેલા જમી લે પછી એમ બે જાય છે.
તાણીને બોલાય, તાણીને મસ્ત.
પેલા ભાણકી બે દીધી. રોટલી બને છે ગરમા ગરમ, તે હારો હારે મને દીધું દીધું વાળું કરવા. બને નાખ્યું છે મસ્ત શાક. જયંતિએ
એમ કે સાંભળ.
ત્રણ જણાથી શાક બનાવ્યું. દેવી બેને જયંતિએ જ બનાવ્યું. આ તો ખાલી એમથી તૈયાર માટે
મેં આવી હતી ને ડીશ ઢાંકવામાં હતી.
જયંતિ
ડીશ ઢાંકવા ડાયરેક્ટ આવી. સારું, હવે ખાઈ લેવી.
સાંભળ.
હા, મસ્ત મસ્ત.
એમ કે.
અરે વાહ, હાલો સારું બન્યું ને દીદી? એમ સારું, ખાઈ લ્યો. ખાઈ લીધું છે ને મજા આવી ગઈ. કેટલું બધું ખાઈ લીધું આજ તો. આ પગ આઠ નવ રોટલી ખવાઈ ગઈ. કા છોકરો, મજા આવી ગઈ ખાવાની?
હા હા, બાકી રહી ગઈ. કેટલી રોટલી ખાધી? કેટલી ખાધી? એક, બે, બે. તમે કેટલી કેટલી ખાધી? તેણે ચાર. અક્ષુ તે
આલે આલે
અક્ષુ તે કેટલી ખાધી? ચાર. ચાર ખાધી.
આલે મહેમાન આવ્યા આમ કરે.
મહેમાન આવ્યા. કેમ હોય છે તને એમ? બધા જમી લીધું હતું ને પછી બેન ને આવ્યા હતા એટલે બધા વાતો ચડી ગયા હતા, એટલે કે વિડીયો રેકોર્ડિંગ કર્યો નહોતો અને હવે અત્યારે પાછો શરૂ કર્યો છે. કેવું બન્યું તું શાક?
બહુ મસ્ત બન્યું. મેં બનાવ્યું હતું ને એટલે.
એમ. હમ ખાલી સીબું ઢાંક્યું હતું કે મેં બનાવ્યું હતું ને, ખાલી શાક ને બકાલું બધું થોડુંક સુધાર્યું હતું એ, બીજું કાંઈ નથી કર્યું તો કે મેં બનાવ્યું હતું.
સમસો હલે ને તો એમ થાય કે મેં બનાવ્યું હતું એમ.
હા, સારું બપોર તે બનાવ્યું હતું. બેને બેને જયંતિ એને કઈ નતું કર્યું, તે બનાવ્યું.
એને બનાવ્યું હતું ને.
પરબરું પરબરું ક્રેડિટ લઈ લેવું.
હમ.
દેવી બેને જયંતિ શાક બનાવ્યું હતું, એને કાંઈ નથી કર્યું, ખાલી શાકને સુધાર્યું હતું એ. સારું, તો એક કમેન્ટ કરી નાખજો કેવો લાગ્યો અમારો રેસીપી વિડીયો, અને લાઇક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.